નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ નિદાન કેમ્પ કેમ્પના ડૉક્ટર અને સ્ટાફની અણઆવડત અને અણવહીવટના કારણે આ સમગ્ર કેમ્પનો ફિયાસ્કો થયો હતો. રાજ્ય સરકારની ગાઈડલાઇન મુજબ આરોગ્ય તંત્ર, જિલ્લા પંચાયત અમરેલીના સૌજન્યથી આ કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ લોકોને કોઈ પણ પ્રકારની જાણ કે જાહેરાત વગર આ કાર્યક્રમ યોજવામાં આવતા કેમ્પની અંદર હું તુને રતનિયા જેવો માહોલ સર્જાયો હતો. અમરેલી જિલ્લાના દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં અને આયુષ્માન આરોગ્ય મંદિર ઉપર આ કેમ્પ યોજવામાં આવેલ. સાવરકુંડલાના વિજપડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અધિક્ષક શ્રી વિજય સેતાના માર્ગદર્શન મુજબ યોજવામાં આવેલો આ કેમ્પ સદંતર નિષ્ફળ ગયો હતો. સમગ્ર પંથકની અંદર આ કેમ્પ નિષ્ફળ જતા કેમ્પના ડૉક્ટરો અને સ્ટાફની અણઆવડત થતી થઈ રહી છે, ત્યારે લોકોને ઉપયોગી આ કેમ્પ અંગે વહીવટીતંત્રએ પણ ચોક્કસપણે લોક જાગૃતિ અને બહોળો પ્રચાર કરવો જોઈએ તેવું લોકો કહી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni Raftaar, Sanjay Vaghela, Vijapadi.